Hey guys, good morning, જય હિન્દ, જય મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. તો આપણે આજ ફરી પાછા નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને આજે આપણે તમને કાલે જણાવ્યું એ પ્રમાણે આજ આપણે જવાનું છે આરટીઓની ટેસ્ટ દેવા. મતલબ મારે નથી, મારા ભાઈને અને એક બીજા ભાઈબંધને છે. તો કંઈ નહીં, આપણે એમની હારે જવાનું છે અમથા. તો હમણાં નીકળવાનું થાય છે, હજુનો ટાઈમ નથી થયો. ટાઈમ એમનો કંઈક સાડા અગિયારથી સાડા બારનો ટાઈમ આપેલો હોય. કાંઈ નહીં, તો નીકળીએ ત્યારે મળીએ. હાલો મિત્રો, જ્યારે આપણે નીકળી ગયા છીએ એમાં પાછા ટેસ્ટ નીકળી ગયા છીએ આપણે ટેસ્ટ દેવા માટે અને ગાડી લેવા જઈ રહ્યા છીએ. ગાડી લઈને પછી આપણે જવાનું છે. ગાડી આપણી બહુ દૂર મૂકી હતી ભાઈ, એટલી બધી દૂર ભૂલે મૂકતા હોય છે ખબર નહીં, પણ પાર્કિંગની અહીં થોડીક દુવિધા છે. તમે જાણો છો સિટીમાં પાર્કિંગની દુવિધા હોય ગાઈસ. જો અત્યારે હાલો મિત્રો, તારે થઈ ગયા છીએ આપણે રેડી. ગાડીને સ્ટાર્ટ કરીને આપણે નીકળવાનું છે અહીંથી. ભાઈ આગળ ઊભા છે, એમને પિકઅપ કરી લેવી ને પછી નીકળી હળવા હળવા, બરોબર? ચાલો તારે નીકળીએ. સારું હાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હળવા હળવા. ભાઈ આપણા ઊભા છે આગળ અને આપણે એમે એમને પિકઅપ કરીને પછી તરત ફટાફટ પેલા વસ્તુ અંદર પડી છે ગાડીમાં દઈએ એવી ઘરે અને પછી મળીએ તમને, બરોબર? ભાઈને બેહારીને પિકઅપ કરીને. હાલો તારે તો તારે મિત્રો નીકળી ગયા છીએ મેં અને આગળથી જે એક વ્યક્તિને આપણે પિકઅપ કરવાનો છે, એ વાટે ઊભો છે, પણ ભલે ઊભો ઘડીક ઊભો રહે, બરોબર છે. અને અમે મળીએ તમને ટ્રેક ઉપર જઈને, બરોબર? હજુ આપણે જવાનું છે અહીંથી પાલ આરટીઓ છે ને, પાલ આરટીઓ એ છે ટેસ્ટ. બાર વાગ્યાનો ટાઈમ છે, તો આપણે અગિયાર વાગ્યા એટલે ટાઈમે જ છીએ. ચાલો તો તો આપણે જેની વાટે હતા એ મિત્રો આવી ગયા છે આપણા અને અમે આપણે લઈને નીકળવી, બધાને એમની ટેસ્ટ અપાવી દેવી. હજુ આપણે જવાનું થોડું ટ્રાફિક વાળા એરિયામાં, એટલે ઝડપી આપણે નીકળી જવી. ચાલો તારે હું તમે કહેશો ટેસ્ટ દેવા માટે તમે કેટલા આતુર છો?
આતુર તો બહુ છું, આમ ઉત્સુકતા છે કેવો ટ્રેક હશે, કેવો નહીં હોય, કેવી રીતે થાય.
ટ્રેક તો તમે પ્રેક્ટિસ કરીને આવ્યા ને એવો જ છે.
એમ પાકો હા, તો કઈ વાંધો નહીં, તો ટેસ્ટ આપી દઈએ.
ઉત્સુકતા નહીં, ફાટી રહી છે, ફાટી. ટ્રેક એનો જ છે, ટ્રેકમાં કાંઈ ફેરફાર નહીં થાય.
અત્યારે મિત્રો આપણે સ્લોટ ઉપર પહોંચી ગયા છીએ અને સ્લોટ મતલબ ટ્રેક ઉપર આવી ગયા છીએ. એટલી બધી ગાડીઓ છે, પછી વારો આવશે અને ભાઈ ને નિલેશભાઈ બે વહી ગયા છે એમનું સ્લોટ લેવા. ત્યાં સુધી આપણે ગાડી અહીંથી રાખવી પડશે હાજર એમની માટે, એટલે વારો જલ્દી આવી જાય, આપણે પછી થઈ જાય ક્લિયર, પછી પતી જાય ને આજનું કામ આપણું. ચાલો તારે ગાડી મિત્રો લાગે છે ટ્રેક આપણો જો ટ્રેકનો રસ્તો છે અહીં ઠેઠ છે એન્ટ્રન્સ, અને જેમ આપણો વારો આવશે એ પ્રમાણે આપણને બોલાવશે. હજુ તો આપણો વારો આવવાને લગભગ વાર લાગશે જાજી, કેમ કે વાર લાગશે વારો આવવાને, કેમ કે હજુ આગળ ચાર પાંચ ગાડીઓ દેખાય છે, એ ચાર પાંચનું પૂરું થાય પછી આપણો નંબર લાગે, ત્યાં સુધીમાં ઘણા આગળ આવી જશે. ચાલો તારે મિત્રો ટોકન આપણું આવી ગયું એટલે આપણો નંબર એવું લાગે છે કે જલ્દી આવી જાય છે. ભાઈ સામે ઊભા રહી ગયા છે એટલે લગભગ વારો આવી જ જવાનો છે એવું લાગે છે. જરા કાચ પેલા આપણે સાફ કરી દઈએ એટલે ઉપાધિને એમને. હાલો લ્યો ત્યારે ડ્રાઇવિંગ પકડાઈ દીધું છે એમ, એમનો વારો આવી ગયો છે. જોઈ લે હરીસા કમ્પ્લીટ છે ને? હાલે આગળ લે. સમજ્યા? અત્યારે તમે સરકાર માન્ય ડ્રાઈવર નહોતા, હવે સરકાર માન્ય ડ્રાઈવર એક થઈ ગયા છે આવડા, અને એકને હજુ થવાની વાર છે, હજુ જાય છે, હજુ લાઈનમાં ઊભા છે.
અને ડ્રાઈવર નહોતા. Thank you. આજે લાઈનમાં ઊભો છું.
અહીંયા મિત્રો વિડીયો ઉતારવા ના પાડી, પણ તોય આપણે સાના માના બહારથી ઉતારવી છે, અંદરનો નથી લેતા કેમ કે ન લેવાય, નકામું નકામું પાછું કંઈક કે.
હે
સારું હાલો, એ રિવર્સમાં જે વળાવે ને બે જ અઘરું છે, આ પાર્કિંગ ને રિવર્સ બે થઈ જાય, ટેન્શન નહીં લેવાનું, ગભરાતો નહીં.
વળાંક વાળું ગભરાવાનું ન હોય તો તો નેક્સ્ટ ટાઈમ એમાં શું થઈ ગયું?
હા
આ ક્યાં ના આપણે એવું છે કે જંગ હારી ગયા તો ફરી વખત ના લેવાય.
ત્રણ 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 ટ્રાય તો દેવા દે જ છે, એટલે કઈ ટેન્શન છે નહીં.
દેશ છે સરકારની ઈ તો ઓલી જાઓ જલાલી છે, પછી હું ટેન્શન લેવાનું?
હા
એ શાંતિથી રહીએ ને એક્ઝામ. શું થયું છે જોતો ખરો?
કાંઈ નહીં, બધા લાઈનમાં ઊભા છે બધા. લ્યો ત્યારે મિત્રો ટેસ્ટ કમ્પ્લીટ કરી નાખી એક ભાઈ અને એક ભાઈ બિચારા ફેલ થયા, ખબર ન પડી ક્યાં ફેલ થયા એ, પણ કાંઈ નહીં, સાત દિવસ પછી ફરતી આવશે. બીજું હું કઈ બીજું ક્યાં આપણે જિંદગી હારી ગયા છીએ. એક ટ્રાય ખાલી થઈ છે, ઓલી થઈ જાય છે, કાંઈ વાંધો નહીં. ચાલો તારે હાલો તારે મળીએ. આવી ગયા છે પાછા બે. હવે
મારે મેં લાયસન્સ આપ્યું હતું એટલે હમ ફેલ હો ગયે.
એટલે પણ એક ફેલ થયો ને એક પાસ થયો, કઈ ખબર ન પડી હું થયું ઈ.
એટલે પણ આ કા તારો બેન કહી દે, ધૂળ લાગી ગઈ બધી કોઈ.
ધૂળ તો આમાં કાચ બંધ હતો અત્યારે, અત્યારે ખોલ્યો હોય. સારું હાલો મિત્રો, ત્યાં ઘરે જઈને મળવી તમને. આવી ગયા, એક જણો ફેલ થઈ ગયો અને એક પાસ થઈ ગયો.
સાત દિવસ પછી ફરતી ટ્રાય આપશું. હે નીલા, હું ટેન્શન લેવાનું ને.
હા, સાત દિવસ પછી ફરીને ટ્રાય.
અને અહીંયા તમે કહેતો ને આ બધું શેનું ખબર છે?
એનું છે,
આ હેવી વ્હીકલ વાળાનું છે.
એવું છે.
હા,
પાસિંગ બાસિંગ.
એ વ્હીકલ વાળા ક્યાં લઈ જવાનું?
હેવી વ્હીકલ વાળા તો અહીંયા કરે હરખું આડાવાળા બધા આમથી નામ નામથી, અને આરટીઓ રજીસ્ટ્રેશન કરાવતા હોય કે નહીં એનું બધું હાલે. એટલે બધાનું ફેરવવાનું અંદર ઓલું મોટું ગ્રાઉન્ડ ન્યા.
ત્યાં ફેરવવાનું ક્યાં? આ હેવી વ્હીકલ તમારે પાસે લાયસન્સ હોય ને અને તમે ઉભે ઉભે વહી જાઓ ને ચલાવવા
હમ હેવી વ્હીકલ ન્યાનું અને
હા,
તો તો તારા તો આપણે કે અહીંયા આવડી જાય પછી ન્યા કઢાવી દઈ ગયું ને.
અહીંનું નો હાલે, ન્યાનું અલગ કઢાવવું પડે. હા, ન્યા કઢાવી શકો એ વાત બરાબર છે.
ચલો, સાત દી પછીનું સ્લોટ બુકિંગ કરી જ નાખું ને આજે.
હા સારું, હાલો મિત્રો, તો અમે મળવી તમને આપણા રસ્તામાં સીવી અત્યારે.
છેલ્લે છેલ્લે અડી ગયું છેલ્લું.
છેલ્લું છેલ્લું.
તારા રસ્તામાં આપણે પાછા પહોંચ્યા હતા ને ભાઈ કે તડકો છે તો તરબૂચ ખાઈ લેવી, તો તરબૂચ લેવા ગયા છે ભાઈ સાહેબ આપણા. જોવો તમે, હવે તરબૂચ લઈને આવે પછી આપણે નીકળવી ઘર બાજુ. ઉનાળો છે એટલે તરબૂચ સારું ગાઈસ, મતલબ ઠંડુ હોય એટલે વાંધો ન આવે. ભાઈ સાહેબ જો સામે ઊભા છે, એ જો રહ્યા. આ દિશામાં તો ક્યાં હરખા દેખાય છે, પણ ઠીક હે. એક ભાઈને બેચારાને થોડુંક લોસ ગયો, કેમ કે ફેલ થયા ને એક થઈ ગયા પાસ. હાલે, અને નેક્સ્ટ ટ્રાય આપી દઈશ, બીજું હું ને સાત દિવસ પછી છે કે દાદા દિવસો તો કઈ વેઇટ કરવાનો છે નહીં. થાય એવું ભાઈ, મને તે તમને લાગતું હોય પણ હું ડ્રાઇવિંગ કમ્પ્લીટ બધા કરતા હોય, પણ ત્યાં શું થાય કે માણસો મૂંઝાઈ જાય, એના કારણે ફેલ થતા હોય છે. હું તે બે થી ત્રણ વખત હું ફેલ થયેલો છું ડ્રાઇવિંગ ટેસ્ટમાં તે, ને પછી નો વાંધો આવે, થઈ જાય. પણ પ્રેક્ટિસ કરેલી હોય ને તો મતલબ સારું પડે. ભાઈને તમે જોયું હતું કાલે, એને પ્રેક્ટિસ કરેલી હતી સારી, એટલે તરત થઈ ગયું, એટલે એનો કાંઈ ટેન્શન ન થયું કંઈ. બાકી તો બધું ઓલ રાઈટ રહ્યું બસ. સારું હાલો, તારે હવે ઘરે પહોંચી જઈ. તડકો થઈ ગયો છે ફૂલ અને ગરમી લાગે છે, કેમ કે ઓકે કાંઈ વાંધો નહીં, ચાલો મળવી પછી. સારું હાલો મિત્રો, તારે ઘરે પહોંચી ગયા આપણે, ગાડી કરી દીધી પાર્ક અને હવે વયા જવી ઘરે. તડકાના બહુ તડકો પડે છે ભાઈ, બહુ. ઓ my God. સારું હાલો તારે મિત્રો, ઘરે તો આપણે પગી ગયા, થઈ ગઈ ગાડી પાર્ક, કરી દીધો લોક. એટલે હવે બે જઈએ ઘરે. ચાલો તારે. સારું ચાલો મિત્રો, ત્યારે પછી આપણે સાંજનો તો કંઈ મતલબ કાર્યક્રમ બન્યો નહોતો, ક્યાંય ગયા નહોતા, ઘરે ને ઘરે હતા. એટલે ઘરે ને ઘરે પછી શું વ્લોગ ઉતારવો? તો આજનો વ્લોગ કેવો લાગ્યો જણાવજો કોમેન્ટમાં. લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચાલો તારે મળીએ તમને કાલના વ્લોગમાં. ગુડ નાઇટ, જય હિન્દ, જય મહાદેવ.